ઘણીવાર લેડીઝ આપણને ઘણા બધા મેસેજ કરતા હોય છે કે ભાઈ, તમે અમારા માટે કંઈ લાવતા નથી, પણ તમારા માટે લાવ્યો કુર્તીનો ખજાનો. બીજું શું છે આપણી પાસે?
કુર્તી છે, કુર્તી પેન્ટનો સેટ છે, કુર્તી પ્લાઝાનો સેટ છે. વેસ્ટર્નમાં પણ આપણી પાસે પેન્ટ, ટી શર્ટ, ટોપ ઘણી બધી વેરાયટી છે.
અને તમે સુરત લેવા જાવ ને ભાઈ, આવડાને તો સુરતમાં પોતાની જ ફેક્ટરી છે, એટલે અહીંયા તમને જો અઢળક વેરાયટી જોવા મળશે. બાકી આટલી વેરાયટી તમને ક્યાંય જોવા નહીં મળે. અહીંયા ડેમો એટલો છે, આગળ હજી પાછળ બીજું મસ્ત મજાનું ગોડાઉન છે, ત્યાં તો આખો વેસ્ટર્ન પહેર્યો છે ને, અહીંયા વેસ્ટર્ન કપડાં તમને મળી રહેશે. અને હા, સુરતમાં તમે ફીંદો ને તોય વેરાયટી ન મળે ને એવી વેરાયટી આવડા એમની પોતાની ફેક્ટરી છે એટલે બનાવે છે. અને સાવ નોર્મલ પ્રાઇસમાં પ્રીમિયમ પ્રોડક્ટ. આખું રાજકોટ ફરી લ્યો, પણ અહીંયા જે ક્વોલિટી મળશે, અહીંયા બ્રાન્ડ મળશે કે અહીંયા ડિઝાઇન મળશે, એવી તમને ક્યાંય નહીં મળે. અને બજાર કરતા 20% ઓછા ભાવમાં જ અહીંયા તમને પ્રીમિયમ પ્રોડક્ટ મળી જવાની છે. એક જ જગ્યા કઈ? ક્રીમા બુટીક. અને હવે કઈ જગ્યાએ? અરે, બિગ બજારની પાછળ સૂર્યકાંત હોટલની એક્ઝેક્ટ બાજુમાં ક્રીમા બુટીક.